આજે બીજી સપ્ટેમ્બરના રોજ શ્રાવણ વદ અમાસ અને પાંચમા શ્રાવણિયા સોમવાર સાથે પવિત્ર શ્રાવણ માસ પૂર્ણ થશે, ત્યારે કચ્છના ભચાઉ તાલુકાના આધોઈના પ્રાચીન પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આધોઈ તેમજ આસપાસના ગ્રામ વિસ્તારના પ્રાચીન પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટ્યા હતા. શ્રાવણ મહિનાનો અંતિમ સોમવારના દિવસે ભક્તોનો ભારે સારો જોવા મળ્યો હતો. હર હર મહાદેવના નાદ સાથે મંદિરનું પરિસર ગુંજી ઉઠ્યું હતું.
આધોઈ નગર છે. વર્ષો પહેલાં અહીંયા અંદાજિત ગામના લોકોનું પણ કહેવું છે કે સાડા ચારસોથી પાંચસો વર્ષથી વધારે આ મહાદેવ સ્થાપિત છે. ખૂબ પુરાતન મહાદેવ છે અને આખો મહિનો અહીંયા ભાવ ભક્તોની, શિવ ભક્તોની ભીડ લાગે છે. આજે સવારે વહેલી બ્રહ્મમુહૂર્ત ચાર વાગ્યાથી અહીંયા લાઈન લાગી, હજારો ભક્તો દર્શન કરી અને ભગવાન ભોળાનાથના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આજે મારે ગામના પ્રથમ નાગરિક ભાઈ શ્રી રાજાભાઈ મણોદરા સરપંચ શ્રી અને એમના પરિવાર એ પણ દર્શનનો લાભ લીધો અને અત્યારે પણ રુદ્રાભિષેક થઈ રહ્યો છે. તો આવી રીતે આખો મહિનો માસ રાત્રે સુધી ભગવાનની દર્શનની ભીડ અહીંયા ચાલુ હોય છે. દર સોમવારે અહીંયા વર્ષોથી શિવ ભક્તો દ્વારા રાત્રે સંતવાણી પણ અહીંયા ભજન ભાવ અહીંયા થાય છે અને આ પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવી છે અને આજે પણ, અને એમાં પણ આજે સોમવતી અમાસનો પવિત્ર દિવસ છે, તો અઢારે આલમ આવીને અહીંયા ભગવાન મહાદેવના દર્શનનો લાભ લીધો છે અને મહાદેવ સૌનું કલ્યાણ કરે એવા ભાવના સાથે સમગ્ર ગુજરાતવાસીઓને પણ આધોઈ નગર તરફથી આ મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય. અને ત્રિવેણી હે ત્રિવેણી નદીનો પણ બહુ મોટો મહિમા છે, એટલે અહીંયા ઐતિહાસિક નગરી આધોઈ એ સાડા ચારસોથી પાંચસો વર્ષના પુરાતન મહાદેવ છે અને સ્વયંભૂ પ્રગટ છે અને પાતાલેશ્વર પણ કહેવાય અને ઈશ્વરીય મહાદેવના નામથી પણ ઓળખાય છે. મહાદેવ સૌનું મંગલ કરે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, જય ગિરનારી.